રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા એન્ટી ડ્રગ & ટોબેકો અવેરનેસ પ્રોગ્રામ, તમાકુના સેવન દ્વારા થતી આડઅસર પીપીટી દ્વારા બતાવવામાં આવી. પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા રાધનપુરની મધ્યે આવેલ શેઠ કેબી વકીલ વિદ્યાલય ખાતે anti drug anti tobacco awareness program project chairman doctor Pravin ઓઝાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમમાં ડ્રગ, તમાકુના સેવન દ્વારા થતી આડઅસર પીપીટી દ્વારા બતાવવામાં આવી. પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં રોટરી સ્થાપક મહેશભાઈ મુલાણી, સેક્રેટરી કલ્પેશ ઠક્કર, એલજી ઠક્કર, મહેશ રાઠોડ, ઈસુભા મલિક, પરાસરભાઈ હાલાણી, શેઠ કેબી વકીલ હાઈસ્કૂલનો સ્ટાફ વગેરે મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કાર્યક્રમની વ્યવસ્થા અને સંચાલન શેઠ કેબી હાઈસ્કૂલના આચાર્ય અને દીપકભાઈ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.